સાણંદ તાલુકાના બોળ ગામમાં રહેતા જિગ્નેશભાઈ પ્રજાપતિ ઉપસરપંચ તેમજ તેમના વરડામાં મૂકેલા ત્રણમાંથી બે ટ્રેક્ટર અજાણ્યા બે ઈસમોએ સળગાવ્યા હતા. સાણંદ જીઆઈડીસી વિસ્તારમાં ચોખ્ખા પાણીના સપ્લાયર કરતા અને બોળ ગામમાં ઈસમના પાર્ક કરેલા બે ટ્રેક્ટર અને મોઢા ઉપર કપડું બાંધીને આવેલા અજાણ્યા બે ઈસમોએ પેટ્રોલ છાંટી સળગાવી ફરાર થઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર સાણંદ તાલુકાના બોળ ગામમાં રહેતા જિગ્નેશભાઈ શામજીભાઈ પ્રજાપતિ જીઆઈડીસીમાં કંપનીમાં ઉમા ચોખ્ખા પાણીના સપ્લાય તરીકે ધંધો કરે છે અને રાત્રિના આશરે દસેક વાગે જ ત્રણ ટેન્કરો તેઓના વાડામાં પાર્ક કરી અને ડ્રાઈવરો પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. સવારે ડ્રાઈવર ટ્રેક્ટર લઈ કંપનીમાં જવા પહોંચ્યા ત્યારે બનાવની જાણ થતાં ઘટના અંગે જિગ્નેશભાઈને જાણ કરી કે વાડામાં મૂકેલા ત્રણ ટ્રેક્ટરમાંથી બે ટ્રેક્ટર સળગી ગયા છે. જેથી જિગ્નેશભાઈ તાત્કાલિક દોડી વાડામાં તપાસ કરતા અલગ અલગ કંપનીના બે ટ્રેક્ટર સળગી ગયા અને તેની બાજુમાં એક કેરબો મળી આવ્યો હતો અને આજુબાજુ પેટ્રોલની ખૂબ જ દુર્ગંધ આવતી હતી, જેથી કોઈ અજાણ્યા માણસોએ બંને ટ્રેક્ટર પર પેટ્રોલ છાંટી સળગાવી નુકસાન કરી ફરાર થઈ ગયા હતા. જિગ્નેશભાઈએ ગામ પંચાયત અને અન્ય સીસીટીવી ફૂટેજ ચેક કરતા રાત્રિના આશરે બે વાગ્યા બે માણસોના મોઢા ઉપર કપડું બાંધી એક ઈસમના હાથમાં એક કેરબો તથા બીજા ઈસમના બે કેરબા લઈ બોળ ગામમાં પાછળના રસ્તાથી બજારમાં આવી ગ્રામ પંચાયત આગળના ચોકમાંથી થઈ ઘર તરફ જતા હોવાનું સામે આવતા સમગ્ર મામલે જિગ્નેશભાઈ પ્રજાપતિએ સાણંદ જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ કરતા અજાણ્યા ઈસમો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને પોલીસે ગુનો નોંધી તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે Mehboob Belim, T V eighteen news, Sanand.